બાકી એ તો બધો કપા ગુડો, ઓણે કાંઈ નહીં વળે.
એટલે હે, કેમ બગડેલ મોઢું લઈને હાલ્યો આવે?
તા હું કરું? આ વર્ષે નથી લાગતું કે હું બે પાંદડે થાવ.
આ વળી હું થયું?
હું થયું ની હું કરો છો? કપાજી મારે આવડું ને આવડું છે.
એટલે મારે એમ જ છે, શું કરવું? એટલે એક કામ કરીને હાલ ઓલા કરસનની વાડીએ જાય, એને કપા દર વખતે હારો હોય. હાલ.
હાય કરસનિયા.
આવો આવો.
એટલે તારો કપા તો બતાય.
તો મારી હારે પડામાં બતાવું.
હાલ હાલ.
આમ જોવો આપણો કપાસ, એને રળાવ દીકરા જેવો.
આ મને નાખો શું?
હું વાપરું છું અક્ષા ફર્ટિલાઇઝર નું ઝીંક 11.
ફાયદા શું છે?
આ છે એક, આના ફાયદા છે અને ઈ હાલો આપણે વાડીએ જઈને ચર્ચા કરવી.
આ નાખવાથી શું થાય? એટલે હવે તો આવી ગયા, હવે તો કે અક્ષા ફર્ટિલાઇઝર નું ઝીંક 11 કામ હું આપે?
રોગ સામે રક્ષણ આપે, ઉત્પાદનમાં વધારો કરે, છોડને પીળો પડતો અટકાવે અને ચમકદાર બનાવે, જામફળ જેવા તો ઝીંડવા આવે અને જમીનની અન્ય ફૂગ સામે રક્ષણ આપે.
મળે ક્યાં ઈ તો કે?
ઓલ ગુજરાતમાં બધીય મળે. વધારે માહિતી માટે ગુજરાત અક્ષા ફર્ટિલાઇઝર કંપનીના નીચે આપેલ કસ્ટમર કેર નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અક્ષા ફર્ટિલાઇઝર ની આ એક નહીં, આવી તો 45 પ્રોડક્ટ છે, તો રાહ કેની જોવો છો? તમે પણ વાપરો અને જાતે અનુભવ કરો.